મારા બેટા આયડા હુકાણા વેણવા પડશે ને કે મજૂર નથી મળતા, છોકરો પણ કોમ કરતો નથી. શું કરું? આ કેટલા આયડા હુકાણા છે. અરે આયડા કોમ રાયડું આયડું વાઢવા હજી ખણવા આયડા. આ જો માં પાણી બગાડ્યો, ઓલે ઘરે નથી કે શું પાણી આ કેટલો બગાડ્યો. અરે અરે, ગારો કર્યો બરો. મારા બેટા ખૂબ હુકાણા છે આયડા. આ ઊંઝા તો ઊંઝા આ ગત્તુ રાત દાડા બંધ. એ છોકરા આયડા હુકાણા આયડા.
શું છે?
એટલે શું છે વાળી શું આ આયડા હુકાણા? ઊભો થા ઊભો. આ રાત દાડા તને
આ તો ઊંઘવા જ જતા નથી બસ.
એટલે પણ આયડા તને હુકાણા નથી ખબર પડતી?
આઈંડા હળગાવો પડાતે.
ચમ હળગાવ એટલે અંદર તારે પરણવાની નથી હતી?
પરણાવો તો કરું ને કે કોમ નથી કરું.
ચમ?
તો પરણાવતા સોની નમતા શું કરું કોમ?
તો આયંડા વેણો, આયંડા હુકાણા પછી પરણાવો. આ રાયડું ચીડી હુકા, આ રાયડું હુકાણું તને નથી ખબર પડતી? આયડા વેણ્યા વગર પડ્યા રબડીયો. હે કેમ કોમ કરતો નથી? હે ચમ કોમ કરતો?
તમે મને વિવાહ કરાવો તો હું કોમ કરું ને.
તો આયડા વેણ, આયડા ભરાઈને પછી વિવાહ કરા આપણે. હેડ હું એક હગાને ફોન કરું કદાચ તારે હગીનો હતા એમ. ઓય મેં કોલી છોકરાને માં વાત આવડી હતી એમ, કન્યા હારી હતી એમ, પણ માર તો છોકરો હતી 15-16 વર્ષનો હશે રો એમ. ના હારો હેડો તો હવારી આવો. એ હા, મૂર્તિયાને લઈને આવો. એ હારો હેડો. લખાદીને મેં ફોન કર્યો છે તો હવે એમ કઈ આજે આપણે આ ઓલી હમો કરવાનો છે ને, આ કઈ પરો ભાઈ પાઇપોની ને હવારી આપણે જવાનું છે એટલે.
તમે છેતરી દો છો?
ના છેતરો, ફાઇનલ.
પેલા છેતરી ગયા હતા.
ના ફાઇનલ ફાઇનલ એને તાર હા તા ફાઇનલ.
ફાઇનલ હોય તો કરું ને કે.
હવાના વહેલો અસલ નાઈ ધોઈને તૈયાર થા પરો. જાતો તારી પાઇપ મો તારી જઈને ઊંઘો પરો.
માર કાકે હગાઈની વાત તો કરી છે, પણ મારું બેટું થઈ જાય તો સારું ના કે કાકે પેલા લાયા હતા. લાય હારી પાઇપો હરખી કરવું પડી.